ધાનેરા તાલુકાના રાજસ્થાન સરહદે આવેલા ગામડાઓમાં પાણીનું સંકટ એટલું ગંભીર બની ગયું છે કે લોકો હિજરત કરવા મજબૂર બન્યા છે. 5-5 દિવસે આવતા ટેન્કરની રાહ જોઈ થાકી ચૂકેલા સ્થાનિકો ખેતી અને પશુપાલન છોડી શહેરોમાં વસવાટ કરવા જઈ રહ્યા છે. મેવાડા સહિત અનેક ગામડા આજે પીવાના પાણી માટે તરસ્યા છે.
વતની છું, તાલુકો ધાનેરા, જિલ્લો Banaskantha. મારી ઉંમર અત્યારે 55 વર્ષની છે. હું છેલ્લા 40 વર્ષથી સુરત શહેરમાં રહું છું અને અમારા ગામમાં પાણીનો પ્રોબ્લેમ અત્યારથી નથી, જ્યારથી મને યાદ આવે છે ત્યારથી પાણીનો પ્રોબ્લેમ છે. પહેલાં શરૂઆતમાં જ્યારે અમે નાના હતા, 5-10 વર્ષના, ત્યારે મેવાડ ગામમાં રેલ નદી ચાલતી હતી અને પાણીની વ્યવસ્થા સારી હતી. પણ છેલ્લા 40 વર્ષથી ધીમે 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 કરતાં પાણીના તળ ઊંડા ગયા, કૂવા સુકાઈ ગયા, નદી સુકાઈ ગઈ, તળાવો સુકાઈ ગયા, ઢોરને પીવા માટે પાણી નથી, ગામમાં પાણી ઘર વપરાશ માટે પાણી નથી, રસોઈ માટે પાણી નથી. લોકો નાવા ધોવા માટે આજુબાજુના કૂવા ઉપર જાય છે, ત્યાંથી ઉચકીને પાણી લાવીને ઘરમાં વપરાશ કરે છે. બધાના ઘરે નળ છે, પણ નળમાં પાણી ક્યારે આવશે કોઈ નક્કી નથી. આવે તો થોડા ઘણું આવે, એકાદ ઘડો ભરાય, પાછું જતું રહે. નિગમની વ્યવસ્થા છે પાણીની, પણ છતાં એમાં ક્યારે પાણી આવશે કોઈને ખબર નથી. એકદમ ઓછું પાણી આવે છે અને દરેક માણસ હેરાન થાય છે. સિંચાઈ થતી નથી, ખેતીવાડી થતી નથી પાણીના અભાવે. લોકો અત્યારે ખેત તલાવડી કરવા માટે મજબૂર બન્યા છે, પણ છતાંય
અત્યારે 80% લોકો બહાર રહે છે. અહીંયા પાણીની બહુ મોટી સમસ્યા છે, પશુપાલન વ્યવસાયમાં બહુ મોટી સમસ્યા છે અને લોકો ધીમે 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 સિટી તરફ ભાગવા માંડે છે. મને એવું લાગે છે કે આવનારા સમયમાં ગામમાં મને લાગતું નથી ખાલી ગંઢિયા મા બાપ કોઈ સેવા કરવા વાળું સાહેબ નહીં હોય, કારણ કે એ ગંઢિયા મા બાપને ખવડાવવો તો ખરી ને, માણસને ખવડાવવું કઈ રીતે એમ? તો છોકરાને ગંઢિયા મા બાપને છોડીને જવું પડશે, કારણ કે પાણી નહીં હોય તો અહીં શું કરશે એમ. પશુપાલનની વ્યવસ્થા પાણી વગર સાહેબ ચાલે એવું નથી એમ. તો સરકારશ્રીને મારી વિનંતી કે જો આ મેવાડા ગામની અંદર અથવા આજુબાજુ ધાનેરા તાલુકાની અંદર જનાલી ગામ તમે જુઓ તો એકદમ બિલકુલ પાણી નથી. ત્યાં તો લોકોને ટેન્કર દ્વારા પાણી રોજે રોજ લાવવું પડે. જનાલી છે, એટા છે, ભાટી છે.
પશુપાલનને લઈને શું પરિસ્થિતિ છે?
સાહેબ, પશુપાલનને લઈને બહુ ખતરનાક પરિસ્થિતિ છે. અહીંયા પશુપાલનને એટલો વ્યવસાય લોકો ચાર ચાર જે ઢોર રાખતા હતા એની જગ્યાએ એક ઉપર આવી ગયા છે, બરોબર. અને ઘાસ, હુકા ઘાસ ચારો અત્યારે એટલો મોંઘો થઈ ગયો છે ને, પહેલાં તો ઘાસ વાવતા ચોમાસું હતો તો અત્યારે ચોમાસામાં વરસાદ એટલો બધો હોતો નથી, એટલે લોકો બહુ પીડાય છે એમ.
છે. મેવાડાનો હું વતની છું. અમારા ગામમાં સમસ્યા બહુ છે. પીવાના પાણીની સમસ્યા છે, પશુ માટે સમસ્યા છે, ખેતીવાડી માટે પાણી નથી. એટલે એના વિશે અમારે કંઈક સરકારને ધ્યાન દોરવા અમે માગીએ છીએ કે એવું અહીં કંઈક કરે કે અમને ખેડૂતને ખેતી કરવાનું પાણી મળે. જો ખેતી કરવાનું પાણી મળશે તો અમે અમારો આગળ વધશે અને અમે અનાજ પકવશું, અમારી સારી આજીવિકા ચાલશે. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે તળાવો ભરે, નદીમાં, રેલ નદીમાં પાણી નાખે, આડબંધ બોધે, આવું બધું કરવાથી અમારું એ ગુજારણ સારું થશે.
હાલમાં ખેતી અને પશુપાલનની શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ હવે હમણાં બહુ કપરી છે અમારે, કારણ કે પાણી નથી એટલે ઘાસચારો નથી મળતો, અનાજની પણ શોર્ટેજ રહેશે, એટલે બધી વાતે તકલીફ છે એમ. ઢોરને પીવાનું પાણી પણ નથી મળતું.
Okay okay, complete.
હું મેવાડા ગામનો વતની છું, ધાનેરા તાલુકાની અંદર. આજે મારા ઘરે લગ્ન પ્રસંગ છે, તો મીડિયાના માધ્યમથી જાણ કરું છું કે પીવાનું પાણી નથી. મારા ઘરે મહેમાનો આવી રહ્યા છે. પીવાના પાણી વગર મારો પ્રસંગ કઈ રીતે થશે? અને તળ ઊંડા જવાથી પાણી બિલકુલ નથી. અને ખરેખર આ પાણીની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ, નિયમિત પાણી આપવું જોઈએ. 5-5 દિવસે પાણી આવે એમાં નહીં ચાલે.
અત્યારે લોકો ગામ છોડીને જઈ રહ્યા છે, આજની પરિસ્થિતિ શું છે?
હા, પાણી નથી એટલે લોકો હિજરત કરી રહ્યા છે અને ત્યાં પણ મંદી છે, એટલે ગામમાંથી લગભગ 70-80% લોકો ગામ છોડીને જતા રહ્યા છે. એનું મૂળ કારણ છે પાણીની વિકટ સમસ્યા.
બહુ તકલીફ પડે છે. પાણી પીવાનું નથી. સેમતથી પાણી આવે ચારે પોસે દાડે તો પીએ. નાવા ધોવા હારું એ તકલીફ. આ ખેતરમાં નદી લઈ જી, ખેતરમાં બાવળા ઉજાય, આકડા ઉજાય, અને કોઈ ખેતી બેતી કરતા નથી.
તો
પાણી વગર ક્યાંથી ખેતી કરે? પીવાનું નહીં મળતો તો પછી ખેતી બી ખડાથી પાણી મળે?
કેટલો વખો કહેવાય?
ઘણો વખો કહેવાય, 20-25 વર્ષથી આ એવો વખો બેઠા. વરસાદ વરતો ને પાણી કેટલા દીવો.
ઢોર કેમ કેમ જીવાડો?
હવે ઢોર કેમ કેમ જીવાડા? કોકને કુવે હોય, કોક ભવિષ્ય કુવે હોય તો પાણી માથાથી ઉપાડી અને લાવા ને તરત પછી કોઈ વેસી આવે સહેમતથી તો કોઈ ટોકું બોકું ભરે તો ઢોર પા.